કે જે ગુંડા હોય એ ધારાસભ્ય બની શકે લફંગા હોય એ ધારાસભ્ય બને બે નંબર ઇતિહાસમાં પહેલી વખત જે ચૈતરભાઈ વસાવાએ આખા ગુજરાતના યુવાનોને હિંમત આપવાનું કામ કર્યું જે ચૈતરભાઈ વસાવાએ સડક થી લઈ અને વિધાનસભા સુધી અવાજ ઉઠાવવાનું કામ કર્યું જે ચૈતરભાઈ વસાવાએ યુવાનોની ફોજ તૈયાર કરી મજા આવે છે ને સાથ આપણે એક વાતને સમજવી પડશે ભાજપ ની સરકાર વારંવાર વારંવાર શા માટે ચૈતરભાઈ પેટમાં તેલ રેડાય છે એમને ખટકે છે કે એક નાનો એવો આદિવાસી સમાજ નો યુવાન ધારાસભ્ય કેવી રીતે બની ગયો દોસ્તો આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદરના ખેડૂતો પશુપાલકો રત્ન કલાકારોએ જયારે મને મત આપી ધારાસભ્ય બનાવ્યો તો ત્યાં પણ ભાજપને આ વાત ખટકી કે ગુજરાતમાં આ નાના નાના જુવાની આ ધારાસભ્યો કેવી રીતે બની જાય છે વર્ષો સુધી ભાજપે ગુજરાતમાં એવી રીતે સરકાર ચલાવી કે જે ગુંડા હોય એ ધારાસભ્ય બની શકે લફંગા હોય એ ધારાસભ્ય બને બે નંબરિયા હોય એ ધારાસભ્યો બને ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત આમ આદમી પાર્ટીના માધ્યમથી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં મારી જેવા ચૈતરભાઈ જેવા નાના પરિવારના છોકરાઓ ધારાસભ્યો બનવા લાગ્યા છે દોસ્તો આપણે એટલા સામાન્ય ગરીબ ઘરના માણસો બહુ દૂરની વાત છે જો આમ આદમી પાર્ટી ન હોય જો અરવિંદ કેજરીવાલ ન હોય તો આ ભાજપ ને કોંગ્રેસ વાળા તો અમને તાલુકા પંચાયત નો સભ્ય બનવા દે દોસ્તો મુદ્દો એ નથી કે ચૈતર વસાવા એ ગ્લાસ માર્યો કે પથ્થર મારો કે ધોકો મારો કે આંખ મારી એ મુદ્દો નથી મુદ્દો એ એ છે મુદ્દો નથી કે ગ્લાસ માર્યો કે નહીં મુદ્દો એ છે કે ચૈતર વસાવા એ ડેડીયા પાડા થી તીર માર્યો ને તીર સરકારની છાતી ઉપર લાગી ગયું છે એ તીર ભાજપની સરકારની છાતી પર લાગ્યું આદિવાસી સમાજને જગાડવામાં આવ્યો યુવાનો અવાજ બનવાનું કામ કર્યું એટલા માટે જેલમાં પૂરે છે પણ દોસ્તો ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને મારી એટલી વિનંતી છે ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને એટલી વિનંતી છે કે જે નેતાની જગ્યા યુવાનોના દિલમાં હોય એનું જેલ કાઈ બગાડી શકતી નથી જેલ મોટી નથી જનતાનું દિલ મોટું છે અને ચૈતર વસાવાની જગ્યા સમાજના દિલમાં છે દોસ્તો આ ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતાની વાત કરું વર્ષોથી ભાજપમાં કોંગ્રેસમાં પણ આદિવાસી સમાજના નેતાઓ ચૂંટણી જીતે છે કોઈ સાંસદ બને કોઈ ધારાસભ્ય બને અહીંના આપણા કાકા સાંસદ સભ્ય છે પણ ભાજપને કઈ વાત થટકે છે ધ્યાનથી આંબળજો કે વિસાવદર ની ચૂંટણીમાં હું ઉમેદવાર હતો તો ગામડે ગામડેથી એવા ફોન આવતા હતા કે ચૈતરભાઈ ક્યારે આવે છે સભા કરવા અમારા ગામમાં ચૈતરભાઈ ની સભા ની જાણ થાય હજારો લોકો ગામડામાં આવે આટલા વર્ષો સુધી એવું હતું કે ભાજપની ટિકિટ પર સાંસદ તો બની જતા હતા પણ આખા વિસ્તારમાં કોઈ બોલાવતું નહોતું આ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના પહેલા એવા નેતા છે જેની ઇજ્જત જેનું સન્માન જેની લોકપ્રિયતા માત્ર આદિવાસી સમાજમાં નહીં ગુજરાતના એક એક જિલ્લામાં એક એક સમાજમાં છે દોસ્તો અને એ વાત એ વાત ભાજપ ને ખટકે છે કે એક ડેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા સૌરાષ્ટ્રમાં ડેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ભુજમાં કચ્છમાં ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ઉત્તર ગુજરાતમાં આ વાત થી ભાજપ ને ઊંઘ નથી આવતી ઊંઘ પણ દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું આપણે ત્યાં એક કહેવત છે કે ન રહેગા બાસ ન બજેગી બાસુરી એટલે કે આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ તાલુકા પંચાયતની એક મીટિંગ થી આ ઘટનાની શરૂઆત થઈ કઈક એવું કરો ને કે આવતી તાલુકા પંચાયતમાં માં ભાજપ નો એક ચૂંટાય જ નહીં એટલે ઘો જાય તાલુકા પંચાયત બનાવવા આમ આદમી પાર્ટી ની ડેડિયાપાડામાં સાતબારામાં નાંદોદમાં બધી જ તાલુકા પંચાયતમાં ચૈતરભાઈ ના નેતૃત્વમાં યુવાનોને ચૂંટણીમાં મત આપી અને જીતાડો અને આ ચોરી કરનારા લોકોને ઘરે બેસાડો દોસ્તો હું તો વિનંતી કરવા આવ્યો છું ચૈતરભાઈ વસાવાએ દોસ્તો એક નેતા જે હોય બહુ ગંભીર વાત છે કે કોઈ પણ માણસ નેતા બને તો એ બે કામ કરી શકે એક કે કોઈ રોડ બન્યો કોઈ નાળું બન્યું કોઈ ગટર બની ક્યાંક બ્લોક નખાયા એ થયા સરકારી કામ પણ એના કરતા મોટું કામ એ છે કે નેતા પોતાના સમાજને હિંમત આપે બળ આપે આત્મવિશ્વાસ આપે અને સમાજને બેઠો કરે લડવા માટે એ સૌથી મોટું કામ હોય છે ચૈતરભાઈ વસાવા એ આદિવાસી સમાજ ને હિંમત આપવાનું કામ કર્યું આદિવાસી આદિવાસી સમાજ ઉપર અત્યાચાર થયો અન્યાય થયો ભ્રષ્ટાચાર થયો ત્યાં ત્યાં ચૈતર વસાવા ઉભા રહ્યા અને લોકો માટે લડવાનું કામ કર્યું દોસ્તો દોસ્તો ભાજપ ને એ વાત ખટકે છે ચૈતર વસાવા બધે કેમ પહોંચી જાય છે આ વિસ્તારોમાં વર્ષો સુધી નકલી કચેરીઓ ખોલી આદિવાસી સમાજના વિકાસ માટે જે પૈસા આવતા હતા ભાજપ વાળા ખાઈ ગયા બધું મિલી ભગત થી ચાલતું હતું ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ભાગબટાઈ કરી આદિવાસી સમાજ ના અધિકારોના પૈસા ખાઈ જતા હતા એને રોકવા વાળું ટોકવા વાળું કોઈ નતું તો ભાજપ ની મજા આવતી હતી કોંગ્રેસ ની મજા આવતી હતી પણ જેવા ચૈતર ફૂટવા લાગ્યા તો હાહાકાર મચી ગયો કે આને આને જલ્દી પૂરો પૂરો જો નહીં બધો ભાંડો હાંડો દોસ્તો મનરેગા કૌભાંડ અઢી હજાર કરોડ રૂપિયા આદિવાસી સમાજ ના ખાઈ ગયા કરોડો રૂપિયા એક તરફ ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ હોય ભણવું હોય નોકરી જોતી હોય નાનો મોટો ધંધો કરવો હોય એની પાસે મૂડી નથી પૈસા નથી બીજી બાજુ આદિવાસી સમાજના ગ્રાન્ટના પૈસા કરોડો રૂપિયા ખવાઈ જાય છે એને રોકવા માટે ચૈતરભાઈ વસાવા જેવો આગેવાન વર્ષો પછી આપણને મળ્યો છે હું તો તમને બધાને વિનંતી કરું છું મારી તમને બધાને વિનંતી છે કે જ્યારે જ્યારે ગુજરાતના આદિવાસી સમાજને અને આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈ વસાવાને જ્યારે જ્યારે મદદની જરૂર પડી છે ત્યારે દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીઓ મારતા ઘોડે આપણી વચ્ચે આવે છે દોસ્તો એક વાર નહીં બે વાર નહીં પાંચ વાર ગુજરાતના ઇતિહાસમાં જોઈ લો ક્યારે આદિવાસી સમાજના નેતા માટે મુખ્યમંત્રીઓ આવતા નથી મંત્રીઓ આવતા નથી મંત્રી મુખ્યમંત્રી છોડો કલેક્ટરો ધ્યાન આપતા નથી હ ચાિતર વસાવા પેલા એવા નેતા છે એનો એક ફોન જાય અને પંજાબ કે મુખ્યમંત્રી ડેડિયા પાડામાં આવી જાય છે દોસ્તો આમ આદમી પાર્ટી તો પોતાની ફરજ નિભાવે છે આમ આદમી પાર્ટીને ચૈતરભાઈ જ્યારે આદેશ કરે જ્યારે માંગણી કરે ત્યારે આખે આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા વસાવાને આદિવાસી સમાજ સાથે ઊભી રહી જાય છે એના સાક્ષી તમે પોતે છોઓ જ્યારે બોલાવે જ્યાં બોલાવે જેને બોલાવે ઈશુદાનભાઈ ગઢવી રાજુભાઈ કરપડા સાગરભાઈ રબારી અમારા યુવરાજ સિંહ જાડેજા કેજરીવાલ સાહેબ બધા જ લોકો હંમેશા આદિવાસી સમાજ માટે તત્પર હોય છે હાજરા હજૂર હોય છે પણ હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આ લડાઈ બહુ લાંબી હાલવાની છે વીસ વીસ ત્રીસ ત્રીસ વર્ષોથી જેણે આદિવાસી સમાજને શોષણ કરી અને પૈસા બનાવ્યા છે એ એમ શાંતિથી આસાનીથી માને એમ નથી અને ભગાડવા માટે હાવણો જોશે મોટો અને જાદો હાવણો મારવો પડશે દોસ્તો મિત્રો આ ભાજપની સરકાર એટલું બધો અન્યાય કર્યો કે અહીંયા જ સરદાર સરોવર ડેમ બન્યો સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની શાન વધારે છે પણ દુર્ભાગ્ય તો એ બાબતનું છે કે જ્યાં ડેમ છે ઈ ડેમ નું પાણી આખા ગુજરાત માં પહોંચે છે પણ સાગબારા માં અને નર્મદા માં ત્યાં નથી પહોંચતું દોસ્તો ચૈતર વસાવા એ એ લડાઈ ને લડે છે કે ડેમ ના ડૂબ માં જેના મકાન ગયા એના મકાન જો પ્રશાસન તોડી નાખે પાણી નાખે તો છાતી કાઢીને લડે છે ચૈતર વસાવા એ ભાજપ ને ખટકે છે દોસ્તો આપણી વચ્ચે આપણા મુખ્ય મહેમાન અને આપણને સૌને હંમેશા માર્ગદર્શન અને પ્રોત્સાહન આપે છે એવા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર દિલ્હી સરકારના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજી અને પંજાબ સરકારના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ પધારા છે આપણે એકવાર જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ દોસ્તો સાથીઓ હું તમને એ વાત કરતો હતો કે ચૈતરભાઈ વસાવાને વારંવાર જેલમાં શા માટે પૂરવામાં આવે છે કારણ કે લોકોની આંખ ખોલવાનું કામ કરે છે લોકોને જગાડવાનું કામ કરે છે ભાજપના અન્યાય અને અત્યાચાર સાથે કહેવી છે કે એ વાત અલગ છે કે વિધાનસભાની અંદર બહુમતી ભાજપ ની છે પણ સડક ઉપર સમાજમાં બહુમતી ચૈતર વસાવા ને આમ આદમી પાર્ટી ની છે દોસ્તો વિધાનસભાની બહુમતીથી થી તમે કોઈને જેલમાં પૂરી શકશો પણ સમાજની બહુમતી વિશાળ કામ કર્યું છે એવડું વિશાળ કામ કર્યું છે કે ગુજરાત તો ઠીક દિલ્હી સુધી એની ધ્રુજારી આવે છે દિલ્હી સુધી ધ્રુજારી દોસ્તો ભાજપથી એ વાત સહન નથી થાતી ભાજપ એમ ઈચ્છે છે કે આદિવાસી સમાજ નો યુવાન હોય તો મજૂરી કરવો જોઈએ ભાજપ એમ ઈચ્છે છે કે લાચારી કરવો જોઈએ આદિવાસી સમાજ નો વ્યક્તિ ભાજપ એમ ઈચ્છે છે કે આ માણસ આગળ ન આવવા જોઈએ પણ તમે બનાવેલી તમે જેને આશીર્વાદ આપીને મોટી કરી છે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ ઈચ્છે છે કે આદિવાસી સમાજ પૂરા આત્મવિશ્વાસ અને આત્મગૌરવ સાથે જીવવા જોઈએ આદિવાસી સમાજના યુવાનોને રાજનીતિમાં આવવાની તક મળે ચૂંટણી લડવાની તક મળે ગઢવી જેવા રાજુભાઈ કરપડા જેવા અમે કોણ છીએ સામાન્ય ગરીબ પરિવારમાંથી ગામડામાંથી આવતા યુવાનો છીએ જ્યારે એમ લાગ્યું કે બહુ અન્યાય થઈ રહ્યો છે અત્યંત અત્યાચાર થઈ રહ્યો છે ત્યારે નક્કી કર્યું કે હાલો જઈએ આમ આદમી પાર્ટીમાં સંઘર્ષના મેદાનમાં અને જનતાના આશીર્વાદ દોસ્તો હું આજે તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે એક વખત ચૈતર વસાવાવાળી કરી એમાં ભાજપને મજા ન આવી તો બીજી વખત વિસાવદર વાળી કરી છે અને હવે આપણે બધાએ આખા ગુજરાતની અંદર વિસાવદર વાળી કરવાનો સંકલ્પ લઈને અહીંથી જવાનું છે દોસ્તો સાથીઓ હું છેલ્લી એટલી આશા રાખું છું કે આ આક્રોશને ઠંડો ન પડવા દેતા તમારા જુસ્સાને થમવા ન દેતા ઉભો ન રહેવા દેતા આ લડાઈ બહુ લાંબી છે જામીન ફામીન લડાઈ નથી લડતા આપણે તો સરકારમાં બેસવાની લડાઈ લડીએ છીએ જોઈએ તો માત્ર જોઈએ તો દંડા એફઆઈઆર જેલના સળિયા બતાવીને સરકાર નહીં ચલાવી શકાય સરકાર એની જ ચાલશે જેનું રાજ જનતાના દિલની અંદર હશે જે જનતાના દિલમાં છે એની સરકાર ચાલશે દંડા દમ પર સરકાર નહીં ચાલે અને દંડા બતાવીને સરકાર ચલાવવા નીકળેલા લોકોને એક જ વિનંતી કરવાની છે કે દંડાના ડરથી જો અમારા બાપ દાદા બી ગયા હોત મુંડા બી ગયા હોત સરદાર પટેલ બી ગયા હોત તો આ દેશમાં આઝાદી નો આવી હોત એટલે દંડાના ડરથી ડર્યા નહીં દંડાના ડરથી ઝૂક્યા નહીં એવા મહાપુરુષોના વારસદારો અમે છીએ અમને દંડો બતાવવાની કોશિશ ન કરતા અમને ઝેલ ને ડર ન બતાવો અમે તમારી જેલ થી અમે તમારા દંડા થી ધરવા લોકો નથી અમે ભારત ના સંવિધાન ને માનનારા લોકો છીએ ભારત નું સંવિધાન અમને તાકાત આપે છે ને એ તાકાત નો ઉપયોગ હવે તો આવતી ચૂંટણી માં કરીને બતાવીશું એવો સંકલ્પ દોસ્તો અહીંથી આપણે લેવાનો છે આજે આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં પધાર્યા મારી યુવાનોને વિશેષ અપીલ છે દોસ્તો કે ક્યાં સુધી આ ભાજપની સરકાર ને હાથ જોડતા રહેશો ભાઈ સાહેબ બાપા ટેટ માં આપો ટાટ પાસ ને ટેટ પાસ ને આ કેટેગરી ને આમાં માર્ક ને તેમાં માર્ક દોસ્તો ભણી ગણીને ને લઈને આપણે નોકરી ની લાઈન માં ઉભા નથી નોકરી મળતી નથી ભરતી આવતી નથી પેપર ટાઈમે આવતા આવે છે લીક થઈ જાય છે હું તમને ગોપાલ ઇટાલિયા નવો નવો ચૂંટાયેલો ધારાસભ્ય વિનંતી કરું છું કે આવો રાજકારણમાં તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકા ગ્રામ પંચાયત તમારી રાહ જોઈ રહી છે રાહ બેસશો અને સત્યાગ્રહ છાવણી પર બેસીને કરેલા ઉપવાસ નું નોંધ કોણ લઈ રહ્યું છે આ તમારો ભાઈ ગોપાલ ઇટાલિયા હમણાં થોડા વર્ષ પેલા જમાદાર હતો પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતો હતો એવા એવા મોટા આઠ પાસ ને નવ પાસ ને દસ પાસ ને કદાવર નેતા ને મારતો હતો તમારો ભાઈ પછી નિર્ણય કર્યો કે આઠ પાસ ને સલામ મારવા કરતા હું એ જગ્યાએ હોઉં તો કેવો રૂપાળો લાગુ મેં નિર્ણય કર્યો મેં નિર્ણય કર્યો કે નથી કરવી આ નોકરી હાલો રાજકારણમાં અરવિંદ કેજરીવાલજી નો સાથ માગ્યો એમણે સાથ આપ્યો ને આજે તમારી વચ્ચે વિસાવદર આશીર્વાદથી આશીર્વાદ થી ધારાસભ્ય તરીકે ઉભા દોસ્તો હું તમને બધાયને વિનંતી કરું છું કે નથી કરવી નોકરી હટાવો આઠ પાસ ને બેસો એ ખુરશી પર તમને પણ ડોક્ટર બાબા સાહેબે અધિકાર આપેલો છે દોસ્તો ક્યાં સુધી લાચારી કરીશું આવો રાજનીતિમાં આમ પાર્ટીમાં જોડાવ સંઘર્ષ કરો કામ કરો એક વર્ષ નહીં તો બે વર્ષ નહીં તો ચાર વર્ષે તો તમારામાંથી અનેક જુવાનિયા કોઈ તાલુકા પંચાયતમાં કોઈ જિલ્લા પંચાયતમાં કોઈ નગરપાલિકામાં ચૂંટણી જીતીને જનતાની સેવા કરતા હશે અઘરું જરાય નથી અઘરી એક જ બાબત છે નિર્ણય લેવો પહેલો નિર્ણય લેવો એ અઘરો છે કે જાવું કે ન જાવું આ નિર્ણય લેવો અઘરો છે એક વખત નિર્ણય લીધો કે લાચારી છોડી દઈશ નિડરતા પકડી લઈશ અને આમ આદમી પાર્ટીમાં જોડાઈશ તો પછી કોઈ રોકી શકે એમ નથી દોસ્તો મારી આપ સૌને વિનંતી છે કે ચૈતરભાઈ વસાવા જેવા આગેવાનનો સાથ છોડતા નહીં ભાઈઓ વર્ષો પછી આવો નેતા મળે છે તમે જુઓ